મહેદવીયા સ્કૂલ ડભોઇ ખાતે સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલોનું વિતરણ. ગુજરાત સરકાર દ્વારા ધોરણ નવની સામાજિક અને આર્થિક પછાત વર્ગની ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યાઓને સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ આપવામાં આવતી હોય છે, જે અંતર્ગત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ ડભોઇ ખાતે શાળાની કન્યાઓ માટે આવેલા સાયકલોનું તે જ દિવસે વિતરણ કરવામાં આવ્યું. શાળાની ગત વર્ષની એકસો ને છત્રીસ અને ચાલુ વર્ષની એકસો ને ઓગણત્રીસ, આમ કુલ બસો ને પાંસઠ કન્યાઓને સાયકલો વિતરણ કરવામાં આવતા દીકરીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે શાળા સંચાલક મંડળ, મહેદવીયા તાલીમી સોસાયટી ડભોઈના પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, મંત્રી સબીરભાઈ દુર્વેશ, સહમંત્રી હુસેનભાઈ પચીસગર, ખજાનચી પોતે ઉપસ્થિત રહી દીકરીઓને મળનાર દરેક સરકારી લાભો તેઓ સુધી પહોંચે અને સમાજમાં કન્યા કેળવણી વધે એ અંગે સંસ્થાની પ્રતિષ્ઠા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.